સાહેબને આવેદન આપી ગયા હતા કે મોઠામાં અંદાજિત સોળસોથી સત્તરસો વીઘા પેશકદમીની જમીન છે સરકાર શરીરની. આમાં અમારો એક સમાજ સાહેબ નિશાન ન થવું જોઈએ, થવી જોઈએ તો અમે સ્વેચ્છાએ પેશકદમી ખુલ્લી કરી દેશું. અમે અગાઉ પણ એ આવેદન આપી ગયેલ છે. અમારી માંગ એ જ છે કે કોઈ પાસે ઇતર સમાજ, ગમે તે સમાજ હોય, દલિત હોય, દરબાર હોય, કોળી હોય કે વાઘરી હોય, કોઈ પાસે પેશકદમી ન રહેવી જોઈએ, તમામને ખુલ્લી જાવે થવી જોઈએ, તો એવી અમારી માગ છે.
કે આજે જો આ અમારું ડિમોલેશન જો બીજા લોકોનું નહીં કરવામાં આવે તો અમે જાહેરમાં આજે મીડિયા સમક્ષ અમે જે બાઇટ આપી છે કે અમે આવતા સમયમાં આ હિન્દુ ધર્મ છોડી અને અમે મુસ્લિમ ધર્મ અંગીકાર કરવાની અમે અલ્ટિમેટ આજ રોજ મીડિયા સમક્ષ આપી છે. ટૂંક સમયમાં અમે બે દિવસની અંદર કલેક્ટરશ્રીને તથા જે પ્રાંત કચેરી છે, મામલતદાર છે, એમાં બધાને અમે લેખિતમાં આ આપશું અમે.
એટલે મારું કહેવાનો ભાર એટલો છે કે અમારા સમાજના લોકોને ટાર્ગેટ ન કરે અને અમારા સમાજના લોકોને આત્મહત્યા કરવા માટેના મજબૂર કરશે તંત્ર તમારું. એટલે તંત્રને હું એમ કહું છું કે અમારા સમાજના લોકોને આત્મહત્યા કરવા માટે તમારી મંજૂરી ન લેવી પડે ગામડે ગામડે, એની નોંધ લેજો અને અમારા ઉપર અત્યાચારો થતા બંધ કરો. અને આવા અત્યાચારો બંધ નહીં થાય તો આવતા અઠવાડિયાની અંદર જો આ પેશકદમી મોટા ગામમાં જઈને દૂર કરવામાં નહીં આવે, એક મહિનાનું અલ્ટિમેટ આપું છું, દરેક ગામડે હું મારી આગેવાનીની સાહેબ સમાજને બેહાડી.